જન્મદિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિવસે એમની માંગણીઓને રજૂઆત કરી હતી અને
કારણ કે બહેનોએ આ દબાણના લીધે સાહેબ હડતાલ કરી છે, કારણ કે મજબૂર થઈ ગયા છે.
છ મહિનાથી એટલું ટોર્ચર કરે છે, આ બે બે મહિના થઈ ગયા.
એમનો પગાર નથી ચૂકવતા અને
પગાર નથી મળ્યો.
મોદી સાહેબ, ઇન્સેન્ટિવ પ્રથાને બંધ કરો, બંધ કરો, બંધ કરો. સમાન કામ, લઘુત્તમ વેતન.
આજે યશસ્વી વડાપ્રધાન મોદીના જન્મદિવસે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોને સોંપવામાં આવેલી ઓનલાઈન ટેકો કામગીરી તાત્કાલિક સ્થગિત કરી પડતર માંગણીઓનું નિરાકરણ લાવી જન્મદિવસ નિમિત્તે મહિલાઓને સાચા અર્થમાં સશક્તિકરણ હોઈની ભેટ આપવા બાબતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. વડોદરા શહેરના આશા વર્કર બહેનોની પડતર માંગણીને લઈને દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી રજૂઆત કરતા આશા વર્કર બહેનોના આંખમાં આંસુ આવી ગયા, તેમજ સાથે જ ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું અને વિનંતી સાથે આજે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ત્યારે ખાસ જણાવ્યું કે ગુજરાત રાજ્યના તમામ અર્બન હેલ્થ સેન્ટર ખાતે તેમજ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે આશા વર્કર બહેનો તેમજ આશા ફેસિલિટેટર બહેનોની ટેકોની ઓનલાઈન તથા તમામ કામગીરી કરવા માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પરથી આદેશ આપેલ છે, પરંતુ કામગીરી કઈ રીતે તાત્કાલિક ધોરણે શક્ય છે? સૌથી પહેલાં તો ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે સારી ક્વોલિટીનો મોબાઈલ જોઈએ, જે આશા વર્કર બહેનો પાસે નથી. તેવા સંજોગોમાં તો રીતસર અમુક અધિકારીઓ આ ગરીબ બહેનોને વ્યાજે રૂપિયા લાવીને પણ મોંઘો મોબાઈલ લાવી ફરજિયાત ટેકોમાં ઓનલાઈન કામ કરવા માટે દબાણ આપી રહ્યા છે, તો શું આ યોગ્ય કહેવાય? વળી આ ટેકો ઓનલાઈન કામગીરીમાં અનેક પ્રશ્નો ઊભા થાય છે, જેમાં સૌથી વિકટ પ્રશ્ન મોબાઈલનો જ ઊભો થયેલ છે. બે હજાર ઇન્સેન્ટિવ લેવાવાળી આશા વર્કર બહેનો પાસે હાઈફાઈ મોબાઈલ ક્યાંથી હોવાનો છે?
સાંભળો તો તમે ડોક્ટર સાથે જે સીડીએચઓ હોય છે એમની સાથે
તમારી રજૂઆત મારા યોગ્ય જગ્યાએ મોકલવાની છે.
સાહેબ, સાચી વાત છે.
મારે કંઈ એક્શન લેવાના હોય તો હું સાંભળો. હા,
પણ સાહેબ, એક્શન લેવાની જ છે તમારે આમાં. કલેક્ટર સાહેબ એવું હોય તો અમે કલેક્ટર સાહેબનો વેઇટ કરીને એમને મળીએ, કારણ કે એમના અંડરમાં જ આરોગ્ય વિભાગ આવે છે, સીડીએચઓ ને બધા સાથે મીટિંગ કરી શકશે. તો સાહેબ આવે એની અમે વેઇટ કરીશું. બધા બહેનો તો આવ્યા પણ આવશે તો ખરા ને.
સાહેબ નથી આજે, સાહેબ
બેન, આપ આવેદનપત્ર આપી દો ને.
પણ સાહેબ, અમારે વાત છે એ જ કે સાહેબ, હું એ જ કહી રહી છું કે આ આખા વડોદરા જિલ્લાના અને વડોદરા અર્બનમાં લિટરલી બહેનોને પ્રેશરમાં મૂક્યા છે કે તમારે ફરજિયાત કામ કરવાનું છે મોબાઈલની અંદર ઓનલાઈન.
હા, તો બોલો ને, બોલો. હા, બોલો, બોલો.
હવે બહેનો પાસે બે પાંચ હજારવાળા ડબલા હોય છે, એટલે એ બહેનો પાસે નથી. એટલે અમે અલગ જિલ્લામાં મેં જ્યારે ડીડીઓને કલેક્ટરને મળી તો એમણે કીધું કે રાજ્ય સરકારને અમે જાણ કરીશું કે તમે મોબાઈલ પ્રોવાઈડ કરો.
એનું બધું એ લોકો વળતર નથી મને આપ્યું અત્યાર સુધી. અને બધી મહિને બહેનો એટલી એ છે કે જે અલી તલી અમને મારી સાથે વાત કરે છે કે બેન, તમારે કામ કરવું હોય તો કરો, ના કરવું હોય તો અમને તો અમારો પગાર મળે છે. આ એમની બોલવાની ભાષા છે. અને મને છ મહિનાથી હું આ છ મહિનાથી હું દોડી રહી છું. બધા સરને, કલેક્ટર સરને, બધાને મારો પત્ર મોકલ્યો છે. મેં મારી નોટિસ બી આપી છે. અત્યારે છ મહિનાથી મેં કરું છું. મને અને મને ઝોન ઓફિસમાં અહીંયા જ્યારે મેં આ નોટિસ આપી તો ઝોન ઓફિસમાં મને લઈ ગયા અને મને ત્યાં ધમકી આપી અને મને ચોપડા વરસથી નતા આપ્યા. તો મેં ઝોન ઓફિસમાં કમ્પ્લેન કરી કે મને આવી રીતે ધમકી આપી છે.
લોકલાડીલા ભારતના વડાપ્રધાન માન્ય શ્રી વડાપ્રધાન મોદી સાહેબનો જન્મદિવસ છે અને આજે અમે હાથ જોડી અને વિનંતી કરીએ છીએ મોદી સાહેબને કે અમારો અવાજ સાંભળે અને સમાન કામ સમાન વેતન આપે, લઘુત્તમ વેતન આપે. અમને સ્માર્ટ વર્ક કરવા કહે છે, મોબાઈલમાં કામગીરી કરવા કહે છે, તો ઓનલાઈન કામ કરવા કહે છે. અમને કોઈ મોબાઈલ નથી આપ્યા, સિમ કાર્ડ આપ્યા છે એ પણ બંધ છે. એટલે અમે અમે જે કામગીરી કરીએ છીએ ચોવીસ કલાક, ચોવીસ બાર બાર કલાક સુધી અમે કામ કરતા હોઈએ છીએ. એવું કહે છે કે બે કલાક આશા કામ કરે છે. નહીં, અમે આયુષ્માન કાર્ડ બનાવીએ છીએ, આભા કાર્ડ બનાવીએ છીએ ઘરે ઘરે જઈને. અમને કોઈ આધાર કાર્ડ નથી આપતું, અમને કોઈ આધાર કાર્ડ નથી આપતું, ઓટીપી નથી આપતું. જે દિવસ અમારો ટાર્ગેટ પૂરો કરવાનો છે એ દિવસ અમે જમતા પણ નથી. એ અત્યારે હા, અમારી ગુજરાત સરકારને અને કેન્દ્ર સરકારને એ જ રજૂઆત છે કે અમને લઘુ લઘુત્તમ વેતન શરૂ કરે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે, અમારું શોષણ બંધ કરે.
તમારી શું માંગણી છે? રજૂઆત કરી.
અને આજે એમનો જન્મદિવસ છે, અમારી ગરીબ બહેનોની વેદના સાંભળે એ હું આ સમાચારના માધ્યમથી એમને રજૂઆત કરું છું.
શું નામ આપનું?
મારું નામ ભણજારા પારુલબેન છે.
બિલકુલ, આજે ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે આ ગુજરાતની અને વડોદરાની આશા વર્કર બહેનો નરેન્દ્ર મોદી સો વર્ષનું આયુષ્ય ભોગવે તેવા આશીર્વચન આપી રહી છે. સાથે સાથે આજે પંચોતેરમો એટલે બહુ મોટી ઉંમર કહેવાય. મોટી ઉંમર જ્યારે થઈ છે ત્યારે માન્ય મોદી સાહેબ દિલ પણ મોટું રાખે અને આશા વર્કર ફેસિલિટર બહેનોને શોષણમાંથી મુક્ત કરી અને સમાન કામ સમાન વેતન આપે અને લઘુત્તમ વેતન આપે. આ બાબતની રજૂઆત અમે માન્ય જિલ્લા કલેક્ટરશ્રીને, ડેપ્યુટી કલેક્ટરશ્રીને ગુલાબ આપી, શુભેચ્છાઓ આપી અને મેં માંગ મૂકી છે. ઇન્સેન્ટિવના નામ ઉપર ભરપૂર શોષણ આ કેન્દ્ર સરકારે અને રાજ્ય સરકારે કર્યું, તો આજે મોદી સાહેબના જન્મદિવસે અમે માફ કરવા માટે તૈયાર છીએ, પણ સાથે સાથે ભેટ સ્વરૂપે બંધારણનું પાલન કરે મોદી સરકાર અને બહેનોને ઇન્સેન્ટિવ જેવી શોષણભરી પ્રથા બંધ કરી સમાન કામ સમાન વેતન અને હાઈકોર્ટે ચોવીસ હજાર આઠસોનો આંગણવાડી બહેનો માટે ચુકાદો આપ્યો એવો જ ચુકાદાને માન્ય રાખી અને આશા વર્કર ફેસિલિટર બહેનોને બી આર્થિક રીતે મજબૂત કરી અને નારી સશક્તિકરણનું ઉદાહરણ પૂરું પાડે એ અમારી માંગ છે.
કઈ રીતે વિરોધ દર્શાવે છે?
બિલકુલ, આજે વિરોધ નથી દર્શાવ્યો. આજે મોદી સાહેબ માટે એક શુભકામનાઓ, એમના જન્મદિવસે એમને દીર્ઘાયુષ્યમાન બને એવી અમે ગુલાબ આપીને પાઠવી છે અને મોદી સાહેબ જુગ જુગ જીવે અમારી આશા વર્કર બહેનોની એવી પ્રાર્થના છે. પરંતુ મોદી સાહેબ કેન્દ્ર સરકારની આ આરોગ્ય વિભાગની જ્યારે યોજના છે તો ગુજરાતના પનોતા પુત્રના હાથમાં જ આ વસ્તુ છે, તો શોષણમાંથી મુક્ત કરે. નારી સશક્તિકરણના દાવા ખાલી પોસ્ટર અને બેનરોમાં રાખે તો એનો કોઈ મતલબ નથી. જમીની તૌર ઉપર તો પેટ ભરીને ભરપૂર આશા બહેનોનું શોષણ થઈ રહ્યું છે. ઘરે ઘરે જઈ અને આરોગ્યની તમામ યોજનાઓ લાગુ કરે છે. આ વગર પેટ્રોલની એકસો આઠ જ્યારે આ કાળઝાળ ગરમી, શિયાળામાં અને વરસાદમાં પણ કામ કરે છે, પણ વળતરના નામે મીંડું છે. અધિકારીઓ જેટલું કામ કરાવે છે, યોજનાઓ બધી માથા ઉપર લાગે છે, પણ વળતર મજૂર જેટલું બી મળતું નથી. તો બહેનોને કામ તમારે કરાવવું છે તો સારામાં સારું એમને વળતર આપો. મોંઘવારી તમને બધાને ખબર છે કેવી, બારસો રૂપિયા ગેસનો બાટલો, ભાડું ક્યાં ગયું, લાઇટ બિલ ક્યાં ગયું, કરિયાણું ક્યાં ગયું, પેટ્રોલ ડીઝલ તો અમે ગણતા જ નથી. તો આટલા બે હજાર રૂપિયામાં, પાંચ હજારમાં કોનું ઘર ચાલે?
શું લાગે
એટલે વિચારવું જોઈએ સાહેબે અને બહેનોને મોંઘવારી મુજબ બી લઘુત્તમ વેતન સાતમા પગાર પંચ પર લાગુ કરી અને બહેનોને ન્યાય આપે.
શું લાગે
એ જ સાચા અર્થમાં મોદી સાહેબની આજે જન્મદિવસની ઉજવણી કહેવાશે.
શું લાગે છે, આટલી મોટી સંખ્યામાં બહેનો આવ્યા છે, તમારી રજૂઆતની માંગણી રાખી?
બિલકુલ, આજે અમે બહુ પોઝિટિવ વિચારધારા સાથે અમારા ગુજરાતના પનોતા પુત્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, તો અમે શુભ આશીષ સાથે એક ગરીબ બહેનો ભેટ સ્વરૂપે ન્યાય માંગી રહી છે બંધારણનું પાલન કરવા માટે, સમાન કામ સમાન વેતન માટે. અને તેમ છતાંય જો એમના દિલની અંદર અમારી અવાજ નહીં પહોંચે તો અમે ગુજરાતના ગાંધીનગરની અંદર અમારી અવાજ પહોંચાડીશું. ત્યાંય અવાજ નહીં સાંભળે તો અમારા મોદી સાહેબ દિલ્હીમાં છે, તો એકવાર દિલ્હી ગયા, ફરીવાર પણ દિલ્હીનો દરબારમાં અમે જઈ અને ત્યાં અવાજ અમારો બુલંદ કરીશું.